સંખેડા તાલુકાનું ગામ સાંઢકુવા સંપર્ક વિહોણું થયું છે ધોધમાર વરસાદથી. તમે જોઈ રહ્યા છો, આ સાંઢકુવા અંદર ગામમાં જવાનો પ્રવેશવાનો રસ્તો છે. તમે જોઈ રહ્યા છો, પાણી ભરપૂર હાલતમાં હાલાકી વેઠવી પડે છે. દર વર્ષ આ જ પરિસ્થિતિ છે. તંત્રને કોઈ બી કામ કરવું છે નથી. મોટી મોટી વાતો કરીને ખાલી છોડી દેવું છે. આ ભયજનક સપાટી પાણીની અંદર ચાલે છે. તમે જોઈ રહ્યા છો, ગામમાં કોઈ બી બાજુથી અંદર પ્રવેશ થાય એવો કોઈ રસ્તો દેખાતો નથી. ગામના બી અવર જવર માટે કોઈ પણ માણસ આવતું છે નથી. સંખેડાના સંકેત બારિયા વાઇલ્ડ લાઈફના જે કર્મચારી છે એ સાંઢકુવા ગામે એમના વતને આવેલા, પણ એ પણ ખુદ ઘેરે ગયા છે. હાલમાં તમે જોઈ શકો છો, એમની બાઇક પડી છે. પાણીમાં જ ઊભા રહીને જવાબ આપીએ છીએ. ભરપૂર પાણી છે.